જય શ્રી રામ ફાઉન્ડેશન નિમિત્તે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી હતી, ત્યારે શ્રીમતી આશાબેન પ્રવીણભાઈ મહેશ્વરીએ સમગ્ર દિવ્યાંગ માટે આ રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહેવા નિમિત્તે કાર્યક્રમ રાખેલો હતો. સર્વપ્રથમ શોભાયાત્રા રાખવામાં આવી હતી. શોભાયાત્રા મણિયાસાથી લઈને ગોરના કુવા ધીરજ હાઉસિંગ પંચ મહાદેવ મંદિર પાસેથી સેવન ડે પાસે આવી. તેના પછી મહાઆરતી કરવામાં આવી હતી અને મહાઆરતી પછી મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો અને પછી ભવ્ય ભજન સિંધિયા સુર મંદિર રાજકોટના કલાકારો બોલાવવામાં આવ્યા હતા આને બધા જ દિવ્યાંગ ભાઈ અને બહેનોને ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર કાર્યકર્તાઓનો યોગદાન રહ્યો હતો. આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કોર્પોરેશન જિગીશાબેન સોલંકી અને શિવાનીબેન હાજર રહ્યા હતા. કાર્યકર્તાઓ સૌરભભાઈ, રમેશભાઈ, ધીરેનભાઈ, સમીરભાઈ, અજીતભાઈનો યોગદાન રહ્યો હતો. આ કાર્યક્રમ દ્વારકેશ ફ્લેટ સેવન ડે સ્કૂલ સામે રાખવામાં આવ્યો હતો.
હું જય શ્રી રામ ફાઉન્ડેશનમાંથી આશાબેન પ્રવીણભાઈ મહેશ્વરી બોલું છું. આજ 22 તારીખ 1/2024ના નિમિત્તે જે રામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યાની અંદર, એના અંદર મારા વિકલાંગોનું અમે એમ કે હર્ષોલ્લાસથી અને અમારા ફ્લેટમાં, અહીંયા ફ્લેટમાં આપણે દ્વારકેશ બી 8માં રહું છું અને અમારા જે સભ્યો છે, જે અમારા કાર્યકર્તા છે, જે એમના બધા સાથ સહકારથી અમે અમારા વિકલાંગોનું મા મેલડી માના ત્યાં પ્રસાદીનું આ પહેલાં રેલી શોભાયાત્રા કાઢી. એ અમારી શોભાયાત્રા પૂરા મણિયાસામાં થઈને અને ગોના કુવા થઈને પાટેશ્વર મહાદેવ થઈ નીકળીને અને મેલડી માએ સ્થાપિત કરી છે. અને હવે પ્રસાદીનો પ્રારંભ થયો છે. પ્રસાદીની અંદર બુંદી, રમકડામ અને શાકપુરીનું આયોજન છે સરસ. અને એના પછી અમારે ભજન સંધ્યા અને ડાયરાનું આયોજન રાખ્યું.
વિકલાંગોની સંસ્થા ચલાવે છે અને આખા અમદાવાદમાં એકમાત્ર સંસ્થા છે જે આજે શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા ઉપર આપણે પ્રોગ્રામ કરીએ છીએ. કમલેશભાઈ અને આશાબેન આ બંને ભેગા થઈને આપણે અમદાવાદમાં વિકલાંગો માટે આપણે ડાયરો પ્રોગ્રામ, ભજન સંધ્યા, ભંડારો બધું આયોજન કરેલું છે અને આપણે વિકલાંગોની સંસ્થા ચલાવીએ છીએ. અને આજે જે પણ વિકલાંગો આવશે એ બધાને આપણે ગિફ્ટ, જમણવાર અને એક સરપ્રાઇઝ ગિફ્ટનું આયોજન કરેલ છે.